Upleta શહેર અને તાલુકા કોંગ્રેસે રાંધણ ગેસના સિલિન્ડરમાં ભાવમાં રૂપિયા પચાસના વધારા અને એસટી બસના ભાડામાં દસ ટકાના વધારા સામે વિરોધ નોંધાવ્યો છે. તેમણે મામલતદારને આવેદનપત્ર આપી અને કેન્દ્ર સરકાર દ્વારા કરાયેલા ભાવ વધારાને તાત્કાલિક પાછા ખેંચવાની માંગ કરી. કોંગ્રેસનું કહેવું છે કે આવી મોંઘવારી વચ્ચે આ નિર્ણયથી નાના અને મધ્યમ વર્ગના લોકોનું બજેટ ખોરવાઈ રહ્યું છે. ખાસ કરી ગૃહિણીઓ અને સામાન્ય નાગરિકો પર વધારાનો ભાર પડી રહ્યો છે. આવેદનપત્રમાં એવી ચીમકી પણ આપવામાં આવી છે કે જો ભાવ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે.
કે આ ભાવ વધારો જે મોંઘવારી છે એ ઘટાડવી જોઈએ, ભાવ વધારો પણ ઘટાડવો જોઈએ. અને ઉપલેટાની જનતાનો એ પણ બીજો પ્રશ્ન છે કે જે આજે દોઢ કિલોમીટર ગામથી દૂર મામલતદાર મામલતદાર કચેરી જે નવી બનવા જઈ રહી છે એના અનુસંધાને અહીંયા કચેરી ખસેડવામાં આવી છે. ગામની અંદર Upleta તાલુકા પંચાયતની કચેરીનું પણ બિલ્ડિંગ છે, એમનું જૂનું બિલ્ડિંગ પણ ત્યાં છે, એમાં વ્યવસ્થા કરવી જોઈએ. ગામની વચ્ચે એ બિલ્ડિંગ આવેલું છે, ગામની વચ્ચે ક્યાંક વ્યવસ્થા કરવી જોઈએ. એની જગ્યાએ સરકારે આજે દોઢ કિલોમીટર કચેરી ખસેડી અને લોકોને જે પરેશાનીનો ભોગ બનવું પડે છે.